રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો. તાલુકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છવાયું ગાઢ ધુમ્મસ. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે છવાયું ગાઢ ધુમ્મસ. ગાઢ ધુમ્મસના પગલે વિઝિબિલિટી ઘટી હોવાનું મળી આવ્યું જોવા. ધુમ્મસના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પડી ભારે હાલાકી. ધુમ્મસના કારણે રવિ પાકને પણ નુકસાન થવાની સર્જાઈ ભીતિ. ઘઉં, ધાણા, ચણા, જીરું, ડુંગળી સહિતના પાકને નુકસાન થવાની સર્જાઈ ભીતિ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.